પચીસ જૂન ઓગણીસો પંચોતેર એટલે ભારતીય જનતા પાર્ટી વર્ષોથી આ દિવસને કટોકટી દિવસ તરીકે, કાળા દિવસ તરીકે ઉજવે છે. કોંગ્રેસના કુશાસનનો આ ઉત્તમ નમૂનો છે. આ મહાન ભારતની મહાન લોકતાંત્રિક વ્યવસ્થાને વિશ્વ સ્તરે ખરડવાનું કામ કોંગ્રેસે કર્યું છે. Maintenance of Internal Security Act હેઠળ ગેરકાયદેસર રીતે ઇમરજન્સી લાદીને, મધ્યરાત્રિએ ઇમરજન્સી લાદીને દેશની સમગ્ર જનતાને એકવીસ મહિના સુધી આ કાયદા હેઠળ, આ ઇમરજન્સી હેઠળ સહન કરવું પડ્યું છે. બહુમતીથી આવેલી કોંગ્રેસ સરકાર પોતાના વ્યક્તિગત ફાયદા માટે કઈ હદે જઈ શકે તે ઉજાગર કરવા માટે જનતા, મીડિયા, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોને આ વાત એમને જે સહન કર્યું છે સતત યાદ કરવા માટે ભારતીય જનતા પાર્ટી આ દિવસને કાળા દિવસ તરીકે ઉજવે છે. અને એની પાછળ ઉદ્દેશ છે કે મોદી મોદીજીના સુશાસન થકી કોંગ્રેસ ફરી બહુમતીમાં સત્તા પર ક્યારેય ન આવે અને દેશના બંધારણ જોડે અને આવી રીતે ઇમરજન્સી એક્ટ જોડે નાખીને છેડછાડ ન કરે તે માટે અમે કટિબદ્ધ છીએ.
કટોકટી એ લોકશાહીની હત્યાનો દિવસ છે. ઇન્દિરા ગાંધી અને કોંગ્રેસની પરંપરા છે કે આ પ્રકારના કાર્યો કરવા, જુઠ્ઠું બોલવું, લોકો પાસે સાચી વાત નહીં લઈ જવી અને બંધારણમાં ફેરફાર કરશે, પોતે કરેલો છે એને યાદ ન કરવી અને જૂઠા આક્ષેપો ભાજપ અને એનડીએ સરકાર પર લગાવવા. અને એટલા માટે જ આજે અમે તમારી પાસે આવ્યા છીએ કે તમે પણ, તમને પણ જે ભૂતકાળમાં તમારી આઝાદી છીનવાઈ ગઈ છે એ છીનવાયેલી આઝાદીને તમે યાદ રાખો કે અમે આઝાદ એટલા માટે છીએ કે ભારતીય પ્રસારણ એક્ટ પસાર થયો છે, ભાજપે પસાર કર્યો છે. આ પ્રસારણ એક્ટ તમને સ્વતંત્રતા માટે જે કોંગ્રેસે લઈ લીધી હતી, એટલા માટે ખાસ આપણે આજ વિનંતી છે કે આ કાળા દિવસને આપ જરૂર યાદ રાખો અને આ કાળા દિવસની ઉજવણી નહીં પણ લોકો પાસે જાઓ. આજે તમને કોઈ અખબારમાં લખશો તો પકડવાનું નથી, ઇન્દિરાજી નથી, કોંગ્રેસની સત્તા નથી, પરંતુ જરૂર એક સારી સત્તાને સારી રીતે આવવા માટે અવરોધરૂપ બનવા એન કેન પ્રકારેણ કાવા દાવા, પેલું ટૂલ કીટ છે ને, ટૂલ કીટની વાત પણ એ આખું ષડયંત્રનું લિસ્ટ છે, ક્યારેક આપણે એની પર વાત કરીશું.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા, તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.